જય માતા યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગ વિડીયોમાં. કેમ છો તમે બધા? મજામાં જશો? તો ફરી એક બ્લોગ ચાલુ કર્યો છે. તો ફેમિલી, બપોર પહેલાં આપણે આ ખેતરની બાજુમાં સોયાબીન કાઢવાનું ચાલુ હતું અને બપોર પછી જો આપણા નવા ટ્રેક્ટરનું ને નવા જે માંડવી સાફ કરવાનું મશીન છે એનું આજે ઓપનિંગ કર્યું છે. અને મગફળી આજે સેટિંગ કરવામાં જો આખા આખા ધૂળ ધૂળ થઈ ગયા હાથ આખા, કેમ કે પહેલું વહેલું મશીન આપણું સેટિંગ કરવામાં એના પાયા કઈ રીતે રાખવા એ બધું એનું એડજસ્ટ કરવામાં, કેવો પંખો કેટલો રાખવો કેટલો નહીં, એ બધું કરવા કરવામાં એક ઢગલો સાફ થઈ ગયો અને બીજો ઢગલો કમ્પ્લીટ હવે એમાં સેટિંગ થઈ ગયું છે. હવે એની રીતે જો ઓટોમેટિક હાલે, એકદમ મસ્ત હાલે છે હવે. અને આમાં એક વસ્તુ છે સેટિંગ કરવાની, બધી વસ્તુ ક્લીન થઈ જાય છે આમાં, પણ ખાસ કરીને સેટિંગ કરવું જોઈએ. તો સેટિંગ કરવા કરવામાં આખા ભરાઈ ગયા અને હવે એકદમ મસ્ત હાલે. જો હવે એક ઢગલો આખો આપણે હમો કરી લીધો અને બીજામાં જો બે ગુણ બાકી રહી છે અને કમ્પ્લીટ હાલે છે ટ્રેક્ટર. અને આપણું ન્યૂ હોલેન્ડ બત્રીસ ત્રીસ અને એક્સપ્રેસનું આજે મગફળી સાફ કરવાનું કમ્પ્લીટ હાલે. મગફળી છે ને ઉગી ગયેલી બહુ છે, અહીંયા જો આમાં બહુ દેખાય ઉગી ગયેલી, જે આ ઉગી ગયેલી છે ને એનો બહુ પ્રશ્ન છે. આ મગફળી ઉગી ગયેલી મગફળી છે, એટલે આમાં જે મેન જે દોડવામાં જો ચોટેલો હોય ને કોટો, એ થોડાક દોડવા અહીં પડે, બાકી એકદમ ક્લીન થઈને પડે છે. અને ધૂળ બધી અહીંયા કાઢી નાખે. સાડા છ ના લીવર ઉપર હાલે છે અત્યારે, સાડા છ નહીં પણ છ ના લીવર ઉપર જ હાલે છે અને એકદમ મસ્ત હાલે અટાણે. જો કમ્પ્લેટ આ જે લીલા કોટા છે ને એ માંડવીના વજનના હોય ને એ અહીંયા પડે છે, બાકી ફોફાની બધું અહીંયા આગળ આગળ ટૂંકમાં માંડવીમાં પડી જાય. એટલે આજે આપણે શ્રી ગણેશ કરી લીધું આપણા ટ્રેક્ટરનું ને જે મગફળી સાફ કરવાના. બહુ થોડીક મહેનત થઈ ગઈ શરૂઆતમાં, કેમ કે સેટિંગ જ ન આવે. ઘણી એક બાજુનો પાયો બેસી જાય ને એક બાજુનો ઊંચો થઈ જાય. જમીન જ્યાં પહોંચી હોય, આ જમીન આપણે પગ મૂકીએ અત્યારે અને આ દબાઈ જાય. અને આ ખેતરની મગફળી મોસ્ટ ઓફ જો ખરી ગઈ છે, આ જોઈ લ્યો તમારી સામે છે. અને આખા ખેતરમાં એવું એવું નહીં કે આ એક જ જગ્યાએ, આખા ખેતરમાં જો અહીંથી આ તમે હાલ્યા જઈએ આપણે, આ બધાયમાં એવી જ માંડવી છે. આ બધી ઉગી પણ ગઈ છે એટલી અને ખરી પણ ગઈ છે. આ જો હવે આમાં વરસાદના કારણે બધી અહીં નહીં ખરી ગઈ.
એટલે ખાંડી ખાંડી તો માંડવી થવાની જ હતી, પણ એ બધી માંડવી જો અહીંયા ને અહીંયા પડી છે. ખાલી વીણવામાં આવે તો બે ખાંડી માંડવી થાય ખાલી એટલામાં. અને હવે બસ તો પૂરું થઈ ગયું, કાંધાનો માલ રહ્યો છે, તો હવે આપણે પંખો બંધ કરી અને પાછળ કરી દઈએ.